બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન જે ગોવિંદ બાગ માર્કેટ પાસે દીપકભાઈ મકાનમાં ભાડે રહે છે એમની ફરિયાદ જોતા આ મરણ જણા અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણ સામે જે આરોપી છે તમામ લોકો એક જ જગ્યા પર ભાડે રહેતા હોય એ દરમિયાન ગઈકાલે મરણ જનાનો ભાઈ આકાશ છે જે આકાશની ઘર પત્ની છે એ રીષે પિયર જતી રહી હોય તેથી ગુસ્સામાં આકાશ બપોરે બૂમાબૂમ બૂમ કરતો હોય ઘરમાં જે આધારે હાલના આરોપી છે જે વિજય એને બપોરે બોલાચાલી થઈ કેમ બુવાબૂમ કરે છે બુમા ના કરે છે એ બાબતે બોલાચાલી થયેલી ત્યારબાદ રાત્રિના આશરે નવ એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાડા ગાડી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો ડોલ પછાડવા લાગેલો તે દરમિયાન બહાર આવતા એ લોકો જો બોલાચાલી છે બોલાચાલી માંથી ઝપાઝપી થઈ ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે વિજય ત્યાં આવી જતા બંનેજન મારકૂટ કરવા લાગ્યો જેથી જે અમિતભાઈ છે મરણ જનર એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મારા મારી એ દરમિયાન આ કામ નો જે આરોપી છે સંજય સંજય ઉર્ફે છોટું જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંને આડેધર પેટના ભાગે પગના ભાગે છરીઓ મારી લીધી સરી મારી તેને ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરેલ પણ તે દરમિયાન બંનેઓના મરણ ગયેલ હોય એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે અને હાલ ગણતરીના કલાકો માં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે ના ધોરણસર અટકાયત કરી આગળની તપાસ ચાલુ હશે આરોપીમાં જે સંજય ઉર્ફે છોટુ છે જેની ઉંમર ચોવીસ પચીસ વર્ષ ની છે અને એના જે બનેવી છે વિજય એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશન ના સાથે સંકળાયેલા છે

પાંચ પાંચ છ છ ઘર જેવા મારેલા છે હાલ સુધી તો ગુનાહિત ઇતિહાસ નથી ત્યારે વર્ષોથી અહીં રહે છે આરોપીઓ જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો મધ્યપ્રદેશના છે